હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. જો આજે સવાર સવારમાં આપણે આવી ગયા છે સિનોર ચોકડી પર. આ સિનોર ચોકડી છે, ડભોઈવાળો રસ્તો છે મેન, અને
આ સિનોર ચોકડી છે.
બેન પંચાલ.
દીપિકાબેન પંચાલ આપણું welcome કરવા આવ્યા છે. દીપિકાબેન, તમારા ઘેર લઈ જવાના છો અમને?
હા, મારી ઘરે લઈ જવાના.
બરાબર છે. કઈ સોસાયટી છે આપણી?
ઇન્દ્રપુરી સોસાયટી.
જોઈ લો, અહીંયા જ સિનોર ચોકડીની બરોબર પાસે ઇન્દ્રપુરી સોસાયટી છે. આખું સમર કલેક્શન તમને ન્યૂ બતાવવાના છે, હે ને?
હા, હોરસેરી, સમર કલેક્શન, કુર્તી, પેન્ટ બધું.
બરાબર ને? બધી વસ્તુ આપણી પાસે છે, બધું મળી જશે. B63 નંબરનું એમનું ઘર છે, ત્યાં જ મેડમ બિઝનેસ કરે છે. તો તમે ઇઝીલી અહીંયા પહોંચી શકશો. સિનોર ચાર રસ્તા જે છે, આ ડભોઈવાળો મેઇન રોડ છે, જોઈ લો.
પેટ્રોલ પંપની બાજુમાં જ.
Petrol KD petrol pump,
કેડી petrol pump.
KD Petrol pump.
KD petrol પંપની બરોબર બાજુમાં છે. ફટાફટ વિડીયો શેર કરી અને સીધા આવી જાઓ. ડભોઈ તથા આસપાસના બધા ગામડાઓમાં બેન છે, હોલસેલ અને રિટેલમાં કપડાં તમને આપવાના છે. તમને બોર્ડ બતાવ્યું, ઇન્દ્રપુરી સોસાયટીની અંદર આપણે ઊભા છે. B63 number છે. અહીંયા જોઈ લો, દિયા કલેક્શન. આવી રીતે તમને આ મકાન છે. તો દીપિકાબેન એમનું નામ છે અને કલેક્શનનું નામ દિયા કલેક્શન છે.
નામ છે.
જોઈ લો, આ રહ્યું.
દિયા કલેક્શન છે.
અને અહીંયા ઇન્દ્રપુરી સોસાયટીની અંદર ખૂબ જ ફેમસ એવું અંબે માતાનું મંદિર પણ છે. જો આ ઇન્દ્રપુરી સોસાયટીની અંદર અંબે માતાનું મંદિર છે, તમે જોઈ શકો છો. વચ્ચે વચ્ચે જ છે જ્યાં એમનું ઘર છે. અને આ બાજુ અહીંયા જે રસ્તો છે, જે દિયા કલેક્શનનું બોર્ડ હતું, અહીંયાથી આ બાજુ આ એમનો દુકાન જ છે આખી.
એના સામે અંદર ગલીમાં જ છે ને, દુકાન જ છે આખી. હા,
ચાલો, બધું આખો દિયા કલેક્શન, આખો સ્ટોર છે એમનો. જોઈ લો, આ દીપિકાબેન છે અને એમનું દિયા કલેક્શન નામથી આખો સ્ટોર છે. ભાઈ, બધી જ વસ્તુઓ તમને હંમેશા જેવી પ્રાઇઝની સાથે બતાવીએ છીએ એવી રીતે પ્રાઇઝની સાથે બતાવવાના છે દીપિકાબેન, સંગીતાબેન મળીને. તો ભાઈ, વિડીયો શેર કરી દેજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી. દીપિકાબેન, શું બતાવવાના છો આ વિડીયોમાં?
શોર્ટ કુર્તી પહેલાં.
શોર્ટ કુર્તીઓ છે આપણી પાસે, બરાબર. શું રેટથી શરૂ થાય છે?
300થી સ્ટાર્ટિંગ છે, પછી અલગ અલગ રેન્જમાં મટીરિયલ વાઇઝ મળશે તમને પ્રાઇસ.
બરાબર. હેવી ક્વોલિટીમાં પણ આપણી પાસે?
હેવી ક્વોલિટીમાં બધું કોટન મળશે મારી પાસે,
પ્યોર
બરાબર
પ્યોર
કોટનમાં જ છે, સમર
બરાબર
કોટન છે.
કલેક્શન.
બરાબર. આ બ્રાન્ડેડ છે બધી?
હા,
હા, ગામઠીમાં પણ મળી જશે.
બ્રાન્ડેડ કુર્તીનું કલેક્શન ભાઈ ગામઠીમાં પણ છે, હે ને? બ્રાન્ડેડ કુર્તીનું કલેક્શન છે ભાઈ. દિયા કલેક્શનની અંદર જોરદાર સમર સેલ છે.
જો આ ગામઠીમાં છે.
અને જો આ ગામઠીમાં છે, બરાબર.
હા,
આ બધી દીપિકાબેન 300, 350 એવા રેન્જની છે?
હા, એવા રેન્જની છે.
બરાબર છે, બરાબર છે, બરાબર
અને એકદમ સોફ્ટ કપડું છે, એકદમ પ્યોર સમર કલેક્શન જ છે.
બરાબર. જોઈ લો ભાઈ, એકદમ સોફ્ટ મટીરિયલમાં તમને આવી રીતે કુર્તીઓ મળવાની છે અને બધી બ્રાન્ડેડ શોર્ટ કુર્તીઓ છે.
જોઈ લો.
જો, બરાબર ભાઈ,
અને નવો જ માલ છે આખો. જો
બધી કંપનીની જ છે, વીટેક્સની, મયુરની
બિલકુલ. બરાબર બરાબર. બધી બ્રાન્ડેડ કુર્તીઓ તમારી પાસે મળી જશે, હે ને?
બ્રાન્ડેડ છે, લીવાની.
બરાબર.
લીવાની બધી છે બધું, હે ને?
બરાબર, બધી જ બ્રાન્ડેડ કુર્તીઓનું સમર કલેક્શન તમને અહીંયા મળી જવાનું છે.
સમર કલેક્શન. હા,
ભાઈ જો દિયાબેનનું જે તમને વિઝિટ કરાવી રહ્યા છે દિયા કલેક્શન. દીપિકાબેન, આપણો સમય કેવો હોય છે સ્ટોરનો?
સમય 3થી 7નો હોય છે ને સવારે આવવું હોય તો કોલિંગ કરીને આવવાનું.
બરાબર. જો ભાઈ, તમે દિયા કલેક્શનને રોજે સાંજે વિઝિટ કરી શકો છો 3થી 7ની અંદર, અને ડેમાં આવો તો સ્ક્રીન પર મેં નંબર આપેલો છે, કોન્ટેક્ટ કરીને આવવાનું ડેમાં.
3થી 7માં. હા,
ઓકે, હોલસેલ અને રિટેલવાળા બધા જ કોન્ટેક્ટ કરી. તો આજના વિડીયોમાં ડભોઈ જેવા ગામથી બે દેવીઓ જયેશ મોચી વ્લોગ્સ ચેનલ પર પ્રગટ થયેલા છે. દીપિકાબેન, શું બતાવશો?
લોંગ કુર્તીમાં બતાવીશું હવે.
લોંગ કુર્તીમાં મોડાલ પ્રિન્ટ છે, ગામઠી છે.
મોડાલ છે, મોડાલ છે, ગામઠી છે, પેચ વર્કમાં છે, ખાદી કોટન છે.
અચ્છા, લોંગ કુર્તીઓ જોઈ લો બેનો ભાઈ, તમારી પસંદીદા કુર્તીઓનું કલેક્શન દીપિકાબેન પાસે છે. દીપિકાબેન, આમાં શું પ્રાઇસ રહેવાની છે આપણી?
આમાં 300થી સ્ટાર્ટિંગ છે.
300થી સ્ટાર્ટિંગ છે. અને સાઇઝ કેવી રીતે આવે છે?
આ લોંગમાં પણ 300, લોંગમાં પણ 300.
લોંગમાં 300થી જ છે સ્ટાર્ટ.
ઓકે, અને આ ખાદી પ્રિન્ટ પર છે?
આ ખાદી કોટન છે.
બરાબર છે, ખાદી કોટનમાં છે. આમાં કલર્સ
સાઇઝમાં તમને એમથી XXXL સુધી મળી જશે.
એમથી XXXL sizes મળી જાય છે બધામાં.
હા,
બધી અલગ અલગ ડિઝાઇન છે જો આ.
આ સેમી ગજી છે.
હા, આ સ્ટેન્ડ પટ્ટી વાળી છે, કોટનમાં સ્ટેન્ડ પટ્ટી
આ સેમી ગજીમાં છે, કોટનમાં છે આખું.
પ્યોર
છે.
બરાબર
હા,
કોટનમાં પણ છે.
બરાબર.
જો સમર માટે સ્પેશિયલ પ્યોર કોટન.
આ સેમી ગજી દીપિકાબેન, આ સેમી ગજી ને આ બધી છે એ બી 300થી સ્ટાર્ટ થાય છે આપણી પાસે?
ના, એની અલગ અલગ રેન્જ આવશે.
એની અલગ અલગ રેન્જ છે ને? ઓકે, કોટનમાં જે બ્રાન્ડેડ લોંગ કુર્તીઓ છે એ 300થી સ્ટાર્ટ થઈ અને પછી હેવીમાં કલેક્શન આખું મળી જશે ને?
કેટલા સુધી છે?
300, 350 અલગ અલગ રેન્જની છે. 450, 550 જેવું કલેક્શન.
ઓકે, બરાબર. એટલે હેવીથી લઈને રેગ્યુલર બધી કોટન કુર્તીઓનું કલેક્શન તમને દીપિકાબેન પાસે મળી જવાનું છે. જો ભાઈ, ડભોઈ તથા આસપાસના લોકો માટે ખૂબ જ સરસ એવું કલેક્શન દીપિકાબેન ડભોઈમાં લઈને આવી ગયા છે.
પ્લેનમાં બી બધા બહુ કલર મળી જશે તમને.
ફટાફટ વિડીયો શેર કરો. જો પ્લેન કલર્સમાં આવી રીતની હેવી કુર્તીઓનું કલેક્શન છે જો.
ડિઝાઇન કલર બધી બહુ જાતની છે અને નવો સ્ટોક લઈ આવ્યા છે.
બરાબર બરાબર, બિલકુલ ન્યૂ સ્ટોક છે આખા દુકાનમાં, તમે જોઈ શકો છો ભાઈ, જબરજસ્ત એવું કલેક્શન નવું લાવ્યા છે અને દીપિકાબેને તમારી સામે આ વિડીયો દ્વારા પ્રસ્તુત કર્યું છે.
જો આખો બધો નવો સ્ટોક છે. હા
સ્ક્રીન પર તમને નંબર આપેલા છે. હોલસેલ રિટેલ ડભોઈ તથા આસપાસના દરેક લોકો દીપિકાબેનનો કોન્ટેક્ટ કરી લેજો. ખૂબ જ સરસ એમની પાસે સમર કલેક્શન આવી ગયેલો. ભાઈ, દીપિકાબેન પાસે હેવી શોર્ટ કુર્તીઓ છે ને?
હા,
શોર્ટ કુર્તીઓ છે હેવીમાં. જો આ લખનવીમાં ન્યૂ સ્ટાઇલ ટ્યુનિક્સ કુર્તીઓ છે.
ટ્યુનિક
આ શું રેટમાં આપવાના છો દીપિકાબેન?
450, 500ની સમથિંગ આજુબાજુ આવી જશે.
બરાબર. અને સાઇઝો કેવી રીતે રહેશે?
સાઈઝો તમને એમથી XXL મળી જશે, XXXL સુધી મળી જશે.
બરાબર, બધામાં?
હા,
ઓકે ભાઈ, હેવી કુર્તીઓમાં ખૂબ જ જોરદાર કલેક્શન છે. જોઈ લો ભાઈ, આ ન્યૂ ટ્રેન્ડિંગ કુર્તીઓ છે લખનવીમાં.
હા, ટ્યુનિક્સમાં
લખનવીમાં છે, ટ્યુનિકમાં છે.
બરાબર. આની રેન્જ ક્યાંથી સ્ટાર્ટ થશે?
450, 500.
450, 500 રૂપિયામાં. બરાબર. અને સાઇઝો તો બધી મળી જશે ને દીપિકાબેન રેગ્યુલર?
સાઈઝો XXXL સુધી બધી મળી જશે એમથી.
XXXL સુધીની સાઇઝ આવશે.
જો આ મિરર વાળી છે આખી.
હા, એમથી XXXL.
બરાબર.
જો
જો લો ભાઈ, નવું રિયલ મિરરમાં કામ છે આની અંદર, તમે જોઈ
આ પોકેટ,
પોકેટ છે, બે સાઈડ
શકો છો.
પોકેટ જો બે સાઈડે પોકેટ પણ છે,
પોકેટમાં મિરલ છે
બરાબર,
આખી મિરરમાં છે.
એમાં.
જો
મિરરમાં આવશે હે ને? રિયલ મિરર વર્કમાં છે,
હા, રિયલ રિયલ.
હા, રિયલ મિરર.
દોરા વર્કમાં.
હા, અને પ્યોર કોટન છે, એકદમ હેવી કલેક્શન છે આમ.
બરાબર, હેવી કલેક્શન છે.
હા,
ઓકે, બરાબર. એમાં પણ તમારા ફેવરેટ બધા કલર્સ મળી જશે.
એમાં હા,
અને આમાં દીપિકાબેન, આ જે મિરરવાળી છે એમાં કેવી સાઇઝો રહેશે?
એમાં પણ ટ્રિપલ એક્સેલ સુધી મળશે.
ટ્રિપલ એક્સેલ સુધીના આવશે. બરાબર છે, બરાબર.
જો
જો ભાઈ, કોટનમાં જોરદાર કલેક્શન છે. જોઈ લો ભાઈ, બાટિક અને ગામઠી બધી કોટન કુર્તીઓ છે,
બાટિક છે, ગામઠી છે, પ્યોર કોટન છે, ગેરંટેડ
પ્યોર
પ્યોર કોટન છે.
મટીરિયલ.
બરાબર, બરાબર.
કોટન સમર કલેક્શન છે, પ્યોર એકદમ નવું કલેક્શન છે.
તો દીપિકાબેન, ડભોઈ અને આસપાસના લોકોને તમે હોલસેલ રિટેલ બંનેમાં આપવાનો છો ને મટીરિયલ?
હા, આપીશ. હા,
બરાબર. જો ભાઈ, સ્ક્રીન પર મેં નંબર આપેલો છે. કલેક્શન ખાલી તમે જુઓ, એક નંબર કલેક્શન છે અને સમરમાં તો તમારા આસપાસ જોરદાર વેચાશે. તો ભાઈ, હોલસેલ અને રિટેલવાળા બધા મેડમનો સંપર્ક કરી લે.
આપણી પાસે નવું કલેક્શન આવી ગયું છે, પ્યોર કોટન છે અને ન્યૂ પેટર્ન છે એની.
શું વાત છે! જો ભાઈ, આ બધા જે
જો હા,
અંદર સ્લીવ આવશે જ.
લટકણવાળા જે તમે કુર્તીઓ વાપરો છો એ બધી આવી ગઈ છે. આમાં ન્યૂ પેટર્ન છે.
અને આ એ નવું જ છે, એકદમ આખું નવું જ છે. હા, આ બાજુ દોરીઓ આવશે, અહીંયા ઉપર દોરીઓ આવશે અને ગળામાં પણ અલગ અલગ પેટર્ન છે.
બરાબર, બરાબર છે.
જો
દીપિકાબેન, આમાં શું સાઈઝ આવશે?
આમાં તમને ટ્રિપલ એક્સેલ સુધી મળી જશે.
ટ્રિપલ એક્સેલ સુધી. અને શું પ્રાઇસ આપવાના છો?
આ 650ની છે.
650 રૂપિયા. બરાબર. ફટાફટ વિડીયો શેર કરી દીપિકાબેનનો સંપર્ક જરૂર.
પ્લાઝો પેર છે, પ્યોર કોટનમાં છે.
અચ્છા,
એમાં કલર સાઇઝ અવેલેબલ છે ટ્રિપલ એક્સેલ સુધીને, એમ ટુ Triple XL.
ના હા, બરાબર.
અને સંગીતાબેને પહેર્યું છે એમાં મિરર વર્ક છે, original mirror work છે.
ઓકે, mirror work, ઓરિજિનલ મિરર work છે.
ઓરિજિનલ છે જો. હા,
અને એમાં સ્લીવ પણ આપેલી જ છે.
અચ્છા,
એમાં કલર સાઇઝ મળી જશે તમને ટ્રિપલ
ઓકે
અને બંને સાઈડે પોકેટ છે, જોઈ લો.
એક્સેલ સુધીને.
ઓકે. જોઈ લો ભાઈ, જેવી રીતે દીપિકાબેન કહી રહ્યા છે, રિયલ મિરર વર્કમાં આવી રીતે કામ છે.
અને
અને એમનું પણ પ્લાઝો પેર જોઈ લો, એકદમ પ્રીમિયમ ક્વોલિટીમાં કોટનમાં તમને બધું જ કલેક્શન અહીંયા મળી જવાનું છે. આમાં બધામાં કલર્સ, પેટર્ન, ડિઝાઇન મળી જશે.
મળી જશે કલર સાઇઝ.
શું સાઇઝ છે આમાં?
આમાં એમ ટુ ટ્રિપલ એક્સેલ
એમ ટુ ટ્રિપલ એક્સેલ આવશે. બરાબર છે. આ બી હોલસેલ રિટેલ બંનેમાં મળી જશે ને આપણી પાસે?
મળી જશે.
ઓકે, તો સ્ક્રીન પર નંબર આપ્યો છે ભાઈ દીપિકાબેનનો, ફટાફટ જલ્દીથી જલ્દી સંપર્ક કરી લેજો. જે પ્લાઝો પેર પહેરેલા છે એની અંદર બધા કલર્સ મળશે આપણી પાસે.
કલર્સ ને સાઇઝ મળી જશે.
બરાબર છે. શું રેન્જમાં આપવાના છો દીપિકાબેન?
આ કોટનની 750માં છે.
બરાબર છે, બરાબર. ફટાફટ વિડીયોને શેર કરી સ્ક્રીન પર નંબર આપ્યો છે તો દીપિકાબેનનો સંપર્ક કરી લેજો. જોઈ લો, ફૂલ પ્લાઝો છે, શોર્ટમાં નહીં એવું, એકદમ ફૂલ આવશે ને, ન્યાની સાથે છે ને?
ફૂલ ફૂલ પ્લાઝો છે, એવું નહીં કે હા ના શોર્ટમાં નહીં. હા, અને મિયાની સાથે જ છે, મિયાની સાથે જ છે.
ઓકે. દીપિકાબેન થ્રી પીસ ડ્રેસનું કલેક્શન બતાવી રહ્યા છો. સાઇઝીસ આવશે આની અંદર?
એમ ટુ ડબલ એક્સેલ સુધીને મળી જશે અને 750થી સ્ટાર્ટ થાય છે એની રેન્જ
અચ્છા, રેન્જ અને
હા,
અને 1100 1200
1100 રૂપિયા સુધીની હેવી રેન્જ મળી જાય છે.
1100 1200 સુધીની હેવી રેન્જ બધી મળી જશે.
સુધીને મળશે, મળી જશે.
ઓકે, આજે સંગીતાબેનને વેર કરાયા છે થ્રી પીસ, એ બ્રાન્ડેડમાં આવશે ને?
જો આ, હા,
બ્રાન્ડેડમાં છે અને પ્યોર કોટન છે અને કલરની બી ગેરંટી રહેશે.
Pure cotton. ઓકે ઓકે, કોઈ
મશીન વોશ કરી શકશો.
અને આ તમે પહેર્યું છે તે
કલર્સ?
એ બી બ્રાન્ડેડ છે.
આ બી બ્રાન્ડેડ છે. એમાં સિક્વન્સ વર્કમાં આગળ આખું કામ આવશે.
કામ આવશે, હા.
બરાબર. આ બી થ્રી પીસ, આમાં પણ કલર્સ મળી જશે.
આમાં થ્રી પીસ, હા.
ઓકે.
અને આમાં પોકેટ પણ આવે છે.
પોકેટ પેન્ટ આવે છે ને? બરાબર. જોઈ લો ભાઈ, પેન્ટમાં કલેક્શન છે, થ્રી પીસનું પણ કલેક્શન તમને એમની પાસે મળી જશે. ફટાફટ કોન્ટેક્ટ કરી લો. દીપિકાબેન, તમે અને સંગીતાબેને જે વેર કર્યા છે એમાં બધા કલર્સ મળશે આ?
એમાં કલર્સ, પ્રિન્ટ,
હા, એમાં
બરાબર.
અલગ અલગ પેટર્ન મળી જશે.
બરાબર. અલગ અલગ બધી ડિઝાઇનો જો દીપિકાબેન તમને બતાવી રહ્યા છે. બધા બ્રાન્ડેડ થ્રી પીસ ડ્રેસના કલેક્શન છે. આ બધા કેટલોગ પીસ આવવાના છે, હે ને?
હા.
જોઈ લો. અને બધું જે તમને રેન્જ બતાવી, 750 રૂપિયાથી લઈને 1200 રૂપિયા જેવી રેન્જની અંદર બધા તમને થ્રી પીસ કલેક્શન મળી જશે. તમારા સમર સ્પેશિયલ કોર્સેટનું કલેક્શન દિયા કલેક્શનની અંદર ફક્ત 550 રૂપિયા જેવી પ્રાઇસમાં અવેલેબલ.
હા, 550માં પ્યોર કોટન છે.
550માં પાક્કી વાત છે ને? 550માં કોર્સેટ આપશો?
પાકી પાકી વાત છે, પ્યોર કોટનનું છે.
ઓકે. જો ભાઈ, પ્યોર કોટન 550 રૂપિયા જેવી રેન્જમાં તમને કોર્સેટ મળી જવાના છે. વિથ પોકેટ આમાં આવશે અને આ બધા જ કલર્સ અવેલેબલ છે.
પોકેટ, હા, એક સાઈડે
બિલકુલ ન્યૂ સ્ટોક છે ભાઈ. જો વેચાઈ જાય એની કોઈ ગેરંટી નથી. ફટાફટ તમે જેવા વિડીયો જુઓ તો સ્ક્રીનશોટ લઈ લેજો અને મેડમ પાસે આવી જાઓ.
એમ ટુ XXL size મળી જશે.
M two XXL સાઇઝો મળી જશે. તો જોઈ લો ભાઈ, દીપિકાબેન હવે બધા જ તમને નાઇટવેર અને હોઝિયરી કલેક્શનમાં બધી વસ્તુઓ બતાવવાના છો, હે ને દીપિકાબેન?
હા, હોર્ઝરી મટીરિયલમાં છે, ટાઈડાઈમાં છે.
જોઈ લો ભાઈ આવી. અચ્છા અચ્છા
એમાં સાઇઝ XXL સુધી મળી જશે, L to XXL.
અચ્છા. L to XXL, એમ પણ અવેલેબલ છે.
અને એમ પણ અવેલેબલ છે. અને આ ટેન્સિલ મટીરિયલમાં છે.
બરાબર. અચ્છા, બરાબર છે. અને આમાં શું રેન્જ આવે છે?
આમાં L two XXL છે અને એની રેન્જ 700 છે અને આની રેન્જ 750.
અચ્છા, બરાબર. જોઈ લો ભાઈ, જબરજસ્ત એવું નાઇટ ડ્રેસનું પણ કલેક્શન મળી જશે. તો જોઈ લો ભાઈ, જબરજસ્ત એવું નાઇટ ડ્રેસનું તમને કલેક્શન મળવાનું છે. આમાં બધામાં પોકેટ આવશે.
બધામાં પોકેટ આવશે.
જોઈ લો ભાઈ, જો તમે પણ આટલા જ જબરજસ્ત લાગવાના છો આ નાઇટ ડ્રેસમાં. સમરમાં જોરદાર કલેક્શન તમને મળશે. આમાં પ્લેનમાં, ટેન્સિલમાં પણ કલર્સ મળી જશે આપણી પાસે.
કલર્સ મળી જશે, સાઇઝ XXL સુધી મળી જશે, L to XXL.
Okay ભાઈ, તમારી સામે જ દીપિકાબેન બિલકુલ ન્યૂ સ્ટોક ખોલી રહ્યા છે. જો આવી રીતે બધા કેટલોગ પીસ આવશે, હે ને દીપિકાબેન?
હા, બધા કેટલોગ પીસ છે.
ન્યૂમાં.
કલર જો આવી રીતે આવશે.
ઓકે, બરાબર. જો ભાઈ, બધો ન્યૂ સ્ટોક છે. વેચાઈ જાય એના પહેલાં ભાઈ ફટાફટ કોન્ટેક કરી લેજો, કારણ કે સમરમાં ખૂબ જ સસ્તી પ્રાઇઝીસની અંદર અને હેવી કલેક્શન તમને આપી રહ્યા છે દીપિકાબેન. હોલસેલ રિટેલવાળા બંને આવી જજો, બધાને ભાઈ બધો જ માલ મળી જવાનો છે. બરાબર ને દીપિકાબેન?
હા.
ઓકે. હજુ તો તમને ઘણી બધી વસ્તુઓ જો સોફા પર આરામ કરાઈ છે, તમને બતાવી નથી. ઘણું તો રેકમાં મૂકેલું છે અને જે છે હાઇલાઇટેડ પીસ તમને આ વિડીયો દ્વારા બતાવ્યા છે.
બતાવીએ છીએ.
ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી આવી જજો સમર કલેક્શન બાઇક. તો દીપિકાબેન, શોર્ટ્સમાં આ કોર્સેટ આવશે, હે ને?
હા.
શોર્ટ્સમાં આવશે અને આમાં 3D print મળી જશે બધી નવી. જોઈ લો ભાઈ, જોરદાર સમર માટે એનું કલેક્શન છે. આમાં કેવી સાઇઝો રહેશે દીપિકાબેન?
આમાં તમને ડબલ એક્સેલ મળી જશે, હમણાં અવેલેબલ છે ને બીજા આવશે સાઇઝમાં.
બરાબર છે. ઓકે, આમાં શું શું રેન્જ છે, પ્રાઇસ?
આ 350માં છે.
₹550 જેવી રેન્જની અંદર ભાઈ તમને આવી રીતનું સમરનું કલેક્શન મળી જવાનું. જોઈ લો ભાઈ, બધો નવો સમર રિલેટેડ ન્યૂ બ્રાન્ડેડ દીપિકાબેનની પાસે આખો સ્ટોક આવેલો છે. દીપિકાબેન, આ શું શું બતાવી રહ્યા છો?
કમ્ફર્ટ લેડીની જેગિન્સ છે.
કમ્ફર્ટ લેડી જેગીસ છે, બરાબર.
એકદમ સ્ટ્રેચેબલ ને સોફ્ટ મટીરિયલ આવશે.
જો સ્ટ્રેચેબલ છે.
બરાબર, સ્ટ્રેચેબલ રહેશે અને તમારા મનપસંદીદા બધા કલર્સ હાજર છે. અને દીપિકાબેન, આમાં શું પ્રાઇસ લેવાના છે આપણે?
આમાં 750ની પ્રાઇસ છે અને M to double X triple XL સુધીની સાઇઝ મળી જશે.
અચ્છા, એમાં એમ તો ટ્રિપલ એક્સેલ મળી જશે, હે ને? તો ભાઈ આવી જાઓ બધા. જો બ્રાન્ડેડમાં પણ તમને અહીંયા આ સમર કલેક્શન આખું મળી જવાનું.
હોર્ઝરી મટીરિયલના ટ્રેક છે.
સમર સ્પેશિયલ હે ને ટ્રેક?
સમર સ્પેશિયલ ટ્રેક છે.
બરાબર છે. જો ભાઈ, બધા ટ્રેક્સ છે.
એમાં પ્રિન્ટ મળી જશે.
અચ્છા,
એમ ટુ ટ્રિપલ એક્સેલ સુધીની સાઇઝ મળી જશે.
સાઈઝ મળી જશે, બરાબર છે.
ક્વોલિટી બિલકુલ
કલર પ્રિન્ટ બધું અલગ અલગ બધું જ મળી જશે. જો
બધું જ મળી જશે ભાઈ, જોઈ લો, બિલકુલ ન્યૂ ક્વોલિટી છે, બરાબર.
ને સારી ક્વોલિટીમાં મળશે.
તો ભાઈ સાઇઝો અને કલર્સ, પેટર્ન, ડિઝાઇન, આનો શું રેટ રહેવાનો છે?
આનો 350 છે.
350 રૂપિયા. 350થી લો રેન્જના પણ મળશે.
લો રેન્જના પણ મળશે.
ઓકે, આ બધા બ્રાન્ડેડ અને હેવી કલેક્શન બતાવી રહ્યા છો.
હા.
ઓકે, તમને બધા કોડ્રોયમાં કલેક્શન બતાવી રહ્યા છે. જો ભાઈ, બધું ન્યૂ કોડ્રોયમાં પણ કલેક્શન છે. અને કોડ્રોયમાં દીપિકાબેન કેવું ફ્રી સાઇઝ હોય છે?
કોડ્રોયમાં ડબલ એક્સેલ સાઇઝ છે, એક્સેલ ને ડબલ એક્સેલ છે અત્યારે મારી પાસે અવેલેબલ.
ઓકે, બરાબર. કોડ્રોયમાં શું પ્રાઇસ આપવાના છો?
કોડ્રોયના પેન્ટ તમને ફક્ત 350માં મળશે.
ઓકે, બરાબર. આ બધા બધા કલર્સ મળી જશે. કોડ્રોય પેન્ટ છે, જોઈ લો, બે પોકેટવાળા જે આવે છે એવી રીતે તમને મળી જશે.
હા, બે નહીં, ચાર પોકેટ છે.
ચાર પોકેટ છે અને બે નીચે છે.
બે બે સાઈડ વાળા છે ને બે અહીંયા નીચે આવશે. હા, ફોર પોકેટ વાળા છે.
ઓકે, તો ફોર પોકેટમાં કોડ્રોય પેન્ટ મળી જશે. તમારા મનપસંદીદા બધા જ કલર્સ અવેલેબલ. જો ન્યૂ પ્રીમિયમ ક્વોલિટીના કોર્સેટ દીપિકાબેન પાસે આવી ગયેલા છે ભાઈ, જબરજસ્ત એવું કલેક્શન છે અને premium
કોર્સેટ
double XL size, three colours મળી જશે અને 850ની રેન્જ છે એની.
quality. અચ્છા, અને બરાબર છે, 850 રૂપિયા છે, ચાર પોકેટ છે, બરાબર.
અને ચાર પોકેટ છે, બે આગળ છે અને બે પાછળ છે.
બધું જ પ્રીમિયમ ક્વોલિટીનું કલેક્શન ભાઈ, તમને નાઇટ સૂટમાંથી લઈ અને રેગ્યુલર બધું કલેક્શન મળી જશે. દીપિકાબેનનો નંબર મેં સ્ક્રીન પર આપેલો છે, કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે સમર કલેક્શનની ખૂબ જ ડિમાન્ડ છે અને ડભોઈ સિટીની અંદરનો આ પહેલો વિડીયો છે. તો વિડીયો જેવો તમને મળી જાય ફટાફટ કોન્ટેક્ટ કરી લેજો, સમર કલેક્શન વેચાઈ જાય એના પહેલાં. દીપિકાબેન તમારી સામે સ્ટ્રેચેબલ પેન્ટનું આખું હેવી કલેક્શન લઈને આવી ગયા છે, જોઈ લો. આમાં સ્ટ્રેચેબલ રહેશે આખી પેન્ટ?
સ્ટ્રેચેબલ રહેશે, ટુ પોકેટ આવશે અને આ પેન્ટ ટી શર્ટ છે, શોર્ટ કુર્તી છે, બધા જોડે સરસ લાગશે.
અચ્છા, બરાબર. જોઈ લો ભાઈ, આવી રીતે છે. આમાં કલર્સ બધા આ બધા મળી જશે.
કલર્સ બધા જ અવેલેબલ છે.
જો જો આ જો એ હા,
બરાબર, જોઈ લો ભાઈ. બિલકુલ સ્ટ્રેચેબલ છે.
અને દીપિકાબેન, તો આ પછી ફ્રી સાઇઝ હોય છે?
ફ્રી સાઇઝ ના, આમાં સાઇઝ આવે છે.
સાઈઝ આવે,
એક્સેલ આવે છે, ટ્રિપલ એક્સેલ આવે છે, 5XL આવે છે, 7XL સુધીના આવે છે.
બરાબર છે.
મારી પાસે 5XL સુધી અવેલેબલ છે.
બરાબર બરાબર. શું પ્રાઇસ આપવાના છો?
450 છે આની પ્રાઇસ.
450 રૂપિયામાં તમને મળી જશે ભાઈ.
હા,
પેલે તમે
દીપિકાબેન પાસે ખૂબ જ સરસ એવું ટી શર્ટ્સનું કલેક્શન છે, જોઈ શકો છો, આખો ન્યૂ સ્ટોક છે. અને દીપિકાબેન, આમાં કેવી સાઇઝો આપશો ટી શર્ટ્સમાં?
એમ ટુ XXXL સુધીની સાઇઝ મળી જશે.
ટ્રિપલ એક્સેલ સુધી જ મળી જશે, બરાબર.
સાઇઝ મળી જશે.
અને પ્રાઇસ કેવી રીતે સ્ટાર્ટ થાય છે?
પ્રાઇસ અલગ અલગ મટીરિયલની અલગ અલગ પ્રાઇસ છે. હોર્ઝરી મટીરિયલમાં છે, ટેન્સિલ મટીરિયલમાં છે.
બરાબર છે, બરાબર.
200થી સ્ટાર્ટિંગ છે. સાઇઝ વાઇઝ પ્રાઇસ અલગ અલગ થઈ જશે.
ઓકે, 200થી લઈને હેવી બધી જ સાઇઝો અને પ્રાઇસ તમને. દીપિકાબેન કેપરી એમાં કલેક્શન બતાવી રહ્યા છે તમને. દીપિકાબેન, આની અંદર કોટનમાં આવશે આ બધું?
હોર્ઝરી મટીરિયલમાં આવશે, ટેન્સિલ મટીરિયલમાં આવશે અને આ હેવી મટીરિયલમાં છે.
ઓઝિયરી મટીરિયલ છે, બરાબર. જોઈ લો ભાઈ,
રેગ્યુલરમાં બી છે, 250થી સ્ટાર્ટિંગ છે.
બરાબર બરાબર બરાબર.
પ્લેનમાં બી મળી જશે તમને
જોઈ લો ભાઈ, જોરદાર એવા,
અને XXXL સુધીની સાઇઝ મળી જશે, L to XXXL.
બરાબર. જોયું ભાઈ, પોકેટ છે.
અને એક સાઈડે પોકેટ છે,
જોઈ લો ભાઈ, કેપરીમાં પણ જોરદાર એવું કલેક્શન તમને અહીંયા મળી જાય છે. જો બધા કેટલોગ પીસ છે, હેવી કલેક્શન. હવે ફટાફટ એક વખત દિયા કલેક્શનને વિઝિટ કરી લેજો, જોરદાર કલેક્શન તમને એમની પાસે મળી જશે.
સમર કલેક્શન માટે આ ફ્રોક સ્ટાઇલ છે, ફક્ત 350માં મળી જશે તમને.
ફ્રોક સ્ટાઇલ છે ને, બરાબર. 350માં, બરાબર.
એમાં કલર્સ અવેલેબલ છે અને આ ફ્રી સાઇઝ હોય છે.
ફ્રી સાઇઝ હોય છે ભાઈ. જોઈ લો, જોરદાર કલેક્શન છે ફ્રોકમાં પણ, ખૂબ જ સરસ એવું નવું સમર કલેક્શન તમને મળી જાય છે. સાથે લેડીઝના ચડ્ડા છે, એ પણ કેટલોગ પીસ છે, જોઈ લો, કોટનમાં આવશે.
સાથે લેડીઝમાં ચડ્ડા. હા,
આમાં શું શું
બ્રાન્ડેડ મટીરિયલમાં છે અને એલ એક્સેલમાં હમણાં અવેલેબલ છે.
બરાબર. શું પ્રાઇસ રહેવાની છે?
આ 250માં મળશે, વાંધો નહીં.
250 રૂપિયા. જો ભાઈ, કપડાની સાથે સાથે દિયા કલેક્શનમાં તમને દીપિકાબેન પાસે આખી જ્વેલરીનું પણ કલેક્શન મળી જશે, હે ને?
કડા છે, મંગળસૂત્ર છે, પેન્ડલ બુટ્ટી.
કડા છે, જો ભાઈ, આખા ડભોઈમાં એમના કડા જે છે વખણાય છે અને ખૂબ જ સરસ એવો કસ્ટમરનો કડાની અંદર પ્રતિસાદ છે, હે ને દીપિકાબેન?
હા હા,
બરાબર. શું રેન્જથી હોય છે કડા આપણી પાસે?
કડા 150, 200, 250, અલગ અલગ રેન્જના હોય છે.
અચ્છા, અલગ અલગ બધી સાઇઝ અને ડિઝાઇન મળી જાય, હે ને? બરાબર. તો ભાઈ, એક વખત વિઝિટ કરો તો બધી વસ્તુઓ જોઈ લેજો. તમારા એન્ટિક જ્વેલરીમાં ફેન્સી બુટ્ટીઓ છે, જોઈ લો, નાની મોટી, બરાબર.
એના સિવાય એ ફેન્સી બુટ્ટી. હા, એન્ટિક જ્વેલરીમાં ફેન્સી બુટ્ટીઓ પણ છે.
જો
એના સિવાય મારી પાસે એસેસરીઝમાં બી ઘણી આઈટમો છે.
એસેસરીઝ પણ ઘણી બધી છે, હે ને?
હા.
જો ઘણી બધી એસેસરીઝ પણ એમની પાસે અવેલેબલ છે, જોઈ લેજો તમે આવો એટલે ભાઈ તમને શું શું જોઈએ છે. એના સિવાય જો મંગળસૂત્ર છે, ડોકિયા છે, નાના મોટા, આવી બધી જ વસ્તુઓ છે.
વીટી છે,
જો
હવે મારી પાસે સેન્ડો છે, સાયકલિંગ શોર્ટ છે, સ્લીપ છે, એ બધું અવેલેબલ છે.
બરાબર છે, બધું સ્પોર્ટ્સને રિલેટેડ બી બધી વસ્તુઓ છે આપણી પાસે, હે ને?
યુનાઇટેડ લેડી કંપનીની આઈટમ છે.
ઓકે, બરાબર. આમાં સાઈઝ હોય કે કેવી રીતે હોય? ફ્રી સ્ટાઇલમાં હોય?
આમાં ફ્રી સાઇઝ હોય છે અને આમાં સાઇઝ હોય છે.
હમ
આમાં એક્સેલ અવેલેબલ છે.
બરાબર બરાબર. આમાં શું રેટ હોય છે?
સાયકલિંગ શોર્ટ્સ 250ના છે અને સ્લીપ 250, 299, અલગ અલગ રેન્જની છે.
હમ હમ બરાબર છે. તો ભાઈ જોઈ લો, આવી રીતના બધું સ્પોર્ટ્સમાં પણ તમને વેરાયટી આઇટમ્સ બધી મળી જશે. તો ભાઈ એક વખત દિયા કલેક્શનને વિઝિટ કરજો અને વિડીયો તમારા ગ્રુપમાં જરૂરથી શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી. તો ભાઈ જો વડોદરા શહેર છોડી આજે ડભોઈમાં તમને આખું કલેક્શન, સમર કલેક્શન બતાવ્યું. ભાઈ કેવું લાગ્યું જરૂરથી કમેન્ટમાં લખજો. અને ખરેખર સંગીતાબેન બતાવો, દિયા કલેક્શનમાં કેવું કલેક્શન છે?
બહુ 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 જબરદસ્ત કલેક્શન છે અને બધું નવું જ કલેક્શન છે.
બિલકુલ ન્યૂ.
હા, ન્યૂ, હા.
અને પ્રાઇઝીસ બી એટલા રિઝનેબલ છે કે તમે અફોર્ડ કરી શકો એવું. અને ડભોઈની આસપાસના જેટલા પણ લોકો આ રીલ વિડીયોઝને જોઈ રહ્યા છો એ બધા પોતાના ગ્રુપમાં શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમારી આસપાસમાં કોઈ પણ ન્યૂ બિઝનેસ સ્ટાર્ટઅપ છે તો અમારો નંબર આપેલો છે, તમે અમારો ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરી શકો છો યા દિયાબેન સાથે પણ અમારો કોન્ટેક્ટ તમે કરી શકો છો. બધી જ વસ્તુઓ તમને એકદમ જોરદાર અહીંયા મળી જવાની છે.
પીકાબેન.
અને કોઈ પણ આસપાસના ડભોઈ તથા આસપાસના એરિયામાં બિઝનેસ સ્ટાર્ટ કરવા માંગો છો અને હોલસેલમાં પણ કોઈ પણ પ્રકારનું શોપિંગ કરવા માંગો છો તો પણ તમે દિયા કલેક્શનમાં આવી જજો. દીપિકાબેન પાસે ખૂબ જ સરસ એવું કલેક્શન તમને બિલકુલ હોલસેલ અને રિઝનેબલ પ્રાઇઝીસ પર મળી જશે. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. ભાઈ આવનારા સમયની અંદર ખૂબ જ સરસ એવા એવા નવા નવા વિડીયોઝ આવી રહ્યા છે અને ગુજરાતી લેંગ્વેજને આપણે અપનાવી લીધી છે. કેવો લાગ્યો આ વિડીયો કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ચાલો મળીએ નેક્સ્ટ બીજા કોઈ આવા જ ઇન્ફોર્મેટિવ બ્લોગમાં. ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.